ભરૂચથી સમાચાર મળ્યા છે કે આમોદ નગરપાલિકામાં રૂપિયા અઠાવન લાખના ખર્ચે સીસીટીવી કેમેરા લગાવવાનું ટેન્ડર જાહેર થતા વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે અપક્ષના દસ સભ્યોને વિશ્વાસમાં લીધા વિના નિર્ણય લેવાયો હોવાનો આક્ષેપ વિપક્ષે કર્યો છે તો બીજી તરફ નગરપાલિકા પ્રમુખ અને અધિકારીએ આ દાવાઓને વાહિયાત વાતો કહીને ટેન્ડર યોગ્ય પ્રક્રિયાથી બહાર પાડાયું હોવાનું સ્પષ્ટ કર્યું છે હાલમાં આમોદ નગરપાલિકામાં સીસીટીવી કેમેરાનો વિવાદ જે ચરણ સમયે પહોંચ્યો છે જેમાં આમોદની અંદર આજે વિરોધ પક્ષે પણ વાંધો ઉઠાવ્યો હતો જ્યાં તેમને સેન્સમાં લેવામાં નથી આવ્યા તેવા ગંભીર આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા આમોદ નગરપાલિકાની અંદર વિપક્ષના દસ સભ્યો છે જેને સેન્સમાં લીધા વગર જ આજે અઠ્ઠાણું લાખ રૂપિયાની જે માતબર રકમના સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે જે જેને લઈને વિરોધ વિરોધપક્ષને અહીંયા આગળ સેન્સમાં નથી લીધા જેમાં આપણી સાથે અહીંયા આગળ વિરોધ પક્ષના જે નેતા છે ઉમેશભાઈ પંડ્યા તે હાજર છે ને તે પણ આપણોને કહેશે કે કેમ તમને આ સેન્સમાં લેવામાં નથી આવ્યા અને આ સીસીટીવી કેમેરા નાખવાથી નગરની અંદર ફાયદા છે કે નુકસાન છે તેને લઈને તમે શું કહેશો આ બહુ નગરપાલિકા તરફથી જે સીસી કેમેરા બેસવા માટે અમારો અમાર વિરોધ નથી પણ આટલી મોટી રકમ પણ સીસી કેમેરા બેસવાની જરૂર નથી તમે ચોકડી પર છે કેટલેક મેદાન છે દલાલ છે બગાસ ઓળે છે બાવળી ફર્યું છે એ મેન મેન જગ્યાએ બેસાડો તો અમારો કોઈ વિરોધ નથી પણ આટલી મોટી રકમ જ્યારે આંબોટમાં ગટરો ઉભા છે સફાઈ નથી પાણીની વ્યવસ્થા નથી ગટરોને જે મોટર લાવવા છે કે તમારી સગવડ થતી નથી તો તમે આટલી મોટી રકમ વિકાસના કામમાં વાપરો ને સીસી કેમેરાએ શું જરૂર છે અમને તમારે પાયાની સુવિધાને લઈને નગરપાલિકા નિષ્ફળ ગઈ હોય તેવા તમારો આક્ષેપ છે હા 100% બીજું કે આ જે 98 લાખ રૂપિયાના સીસીટીવી કેમેરા લગાડવામાં આવે છે જેમાં કહેવાય છે કે કેટલાક લોકોની મિલીભગત છે તેને લઈને શું કહેશો એમાં જો લોકવાયકા પ્રમાણે આ મોદમાં એવી ચર્ચા ચાલી રહી છે કે આમાં સત્તાધારી પક્ષ છે ચીફ ઓફિસર છે એમની મિલીભગતના કારણે આ મોટું મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો આ હતા વિરોધ પક્ષના નેતા જેમનું કેવું છે કે આમોદ જે લાખ સીસીટીવી કેમેરા આવે છે જેની અંદર મિલી ભગત હોય અને ભ્રષ્ટાચાર થતો હોય તેવા આક્ષેપ અહીંયા આગળ કરવામાં આવી રહ્યા છે હવે આવનાર સમયમાં જોવાનું રહ્યું કે આ સીસીટીવી કેમેરા નો વિવાદ ક્યાં સુધી જાય છે જાવેદ મલિક નો રિપોર્ટ ટીવી ન્યૂઝ ગુજરાતી આમોદ